ક્લાઇમેટ એક્શન ક્ષેત્રે એડવાન્સ રિસર્ચને વેગ આપવા Anant School for Climate Action અને કેનેડાની યુનિવર્સિટી ઓફ વિન્ડસર વચ્ચે એમઓયુ થયા. વાત કરીએ તો અમદાવાદ ખાતે અનંત નેશનલ યુનિવર્સિટીની Anant School for Climate Exchange દ્વારા કેનેડાની યુનિવર્સિટી ઓફ વિન્ડસર સાથે એક એમઓયુ ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જેનો મુખ્ય હેતુ ક્લાઇમેટ એક્શન રિસર્ચ અને એકેડેમિક એક્સચેન્જમાં પરસ્પર સહયોગને વધુ સુદૃઢ બનાવવાનો છે. ત્યારે આ પાર્ટનરશિપ આગામી પાંચ વર્ષ દરમિયાન joint research initiatives, student exchange અને સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટેના વ્યવસ્થિત માર્ગો પ્રદાન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. ત્યારે આ સહયોગમાં ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જ, સસ્ટેનેબિલિટી અને આંતરશાખાકીય ડિઝાઇન આધારિત શિક્ષણને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારે આ ભાગીદારી અનંત સ્કૂલ ફોર ક્લાઇમેટ એક્શનના વ્યવહારુ અને વ્યાપક ક્લાઇમેટ સોલ્યુશન પરના અભિગમને યુનિવર્સિટી ઓફ વિન્ડસરની પર્યાવરણીય નવીનતા પ્રત્યેની પ્રતિબદ્ધતા સાથે જોડે છે. ત્યારે નોંધનીય છે કે વિન્ડસરે ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાં ઘટાડો કરવા અને સંશોધન ભંડોળમાં સતત વૃદ્ધિ કરવામાં નોંધપાત્ર રીતે પ્રગતિ કરી છે. ત્યારે આ બંને સંસ્થાઓ સાથે મળીને કાર્બન કેપ્ચર, સ્થિતિસ્થાપક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટકાઉ ટેકનોલોજી જેવા ક્ષેત્રમાં પ્રભાવશાળી સંશોધનને વેગ આપવાનું લક્ષ્ય રાખે છે. અનંત નેશનલ યુનિવર્સિટી અને યુનિવર્સિટી ઓફ વિન્ડસર ફેકલ્ટીના નેતૃત્વ હેઠળ રિસર્ચ પ્રોજેક્ટ્સ, કોલેબરેટિવ પબ્લિકેશન્સ અને ગ્રેજ્યુએટ પ્રોગ્રેશન પાથવે વિકસાવવા પર સાથે મળીને કામ કરશે, જેનાથી બંને સંસ્થાઓના વિદ્યાર્થીઓ સહયોગી યુનિવર્સિટીમાં ઉચ્ચ અભ્યાસ કરી શકશે. ત્યારે આ કરાર સહનિર્મિત અભ્યાસક્રમોમાં ટૂંક ગાળાના ઇમર્સિવ પ્રોગ્રામ્સ અને વૈશ્વિક ટકાઉપણાની પ્રાથમિકતાઓ સાથે સુસંગત હોય તેવા સહિયારા સંશોધન પ્લેટફોર્મ માટેનું એક માળખું પણ સ્થાપિત કરે છે.
Together in the philosophy as a future national design university, celebrating what eventually we look at Viksit Bharat, the developed India, two thousand forty-seven, one hundred years of India's independence, and in true
It allows our faculty to engage with faculty here at Anant University to help solve some of the world's you know, you know, wicked problems in the area of climate change and sustainability. Across our institution, that's comprehensive programming in sustainability, environmental
And strengthen and deepen the relationship between Canadian universities, including the University of Windsor and Indian universities. And so as Doctor Bush and I travel uh, around after that mission, we're trying to bring life to that commitment and to
with students here to collaborate with your students and, and vice versa uh, there as well in respective strengths uh, there. Uh, because global engagement really is about having a lived experience that's different from your own. Uh, so the opportunity.